આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. કિંગ રેસ્ટોરન્ટ, અહીં તમને મળશે ગુજરાતી, પંજાબી અને ચાઇનીઝ થાળી. અમારું સરનામું છે વાપી રોડ, નાના પુંઢા.
ધરમપુર તાલુકાના નાનીઢોલ ડુંગરી ગામે પંખાનો વાયર ફીટ કરવા જતાં કરંટ લાગતા પાંસઠ વર્ષીય વૃદ્ધનું મોત. ધરમપુર તાલુકાના નાની ઢોલડુંગરી ગામે માન ફળિયામાં રહેતા ગંભીરભાઈ દુર્લભભાઈ પટેલ ઘરમાં લગાવેલ પંખાના ઇલેક્ટ્રિક બોર્ડમાં વાયર નાખવા કરવા જતાં કરંટનો ઝટકો લાગતા તેઓ નીચે ઢળી પડ્યા હતા. ઘટના બનતા ઘરના તમામ સભ્યો દોડી આવ્યા હતા અને તેમને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તબીબે તેમને મૃત જાહેર કરતા પરિજનોમાં શોકની લાગણી ફેલાઈ છે. ઘટના અંગે પરિવારજનો દ્વારા પોલીસ મથકે જાણ કરવામાં કરવામાં આવતા પોલીસે મૃતકની બોડીનો કબજો લઈ પીએમ માટેની તજવીજ હાથ ધરી છે.